હેડો તમે હેડો, તમને તો હજુ કાકડી ખવડાવવાની મારે.
હવે નહીં ખાવી બહુ, નહીં ખાવી,
હા હા, પણ મારે ખવડાવી ને.
પણ બહુ થઈ જાય સરાઈ ગયા.
હા
હું ત્રણ કાકડી બહુ થઈ જાય.
હા હા, હેડ. હવે તમારો વરઘોડો આવી ગયો લે છે.
આઈ જાય ને છોડી મેં તો
આવતો રે હોય, આવતો રે.
પણ જવા દો કે ગફુરભા.
હા, પણ મેં ના પાડી હોય, આવતો રે.
બસ લે દો લે.
ઊભો થા હોય. હા, ઓય પછી જવો તને બે. ઓમ લે, ઓમ ઓમ ઓમ. બસ ઉભા. જો બોલતા એ શું હોય, જો બહુ વધારે બોલે ને તો ગળા પોસવા દઈએ.
પણ કશું ના કર્યું, કાકડી જ ખાધી હતી ખાલી.
હા હા, તે મેં ના પાડી તે કાકડી ખાધી.
આવું કરો છે, આવું કરો.
હા, કશું નહીં. વરઘોડો
પોપટલાલ આવું કરે હે?
વરઘોડો વરઘોડો.
આપણા બે ના ભજન કરાવવાનો હવે.
ઓય કઈ?
ઓવા
હા, ખબર નહીં પડતી લે. હું કા બોધ્યો હશે તને બે
વાજી ગયો.
ખલ્લા રહી છે. ઉભો રહે, ઉભો રહે. ખબર નહીં પડતી, એકવાર કીધે કરી, એકવાર નહીં તે સેવા કરી.
પણ
એટલે પોપટલાલ આમ મકોડા ચડા કૂદ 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 કરો, આમ કરો આમ કરો.
હા,
આ બધું તું એ કરાય,
નચો દહીં, નચો દહીં. તું ઉભો થઈ રહેજે બરોબર.
તું એ કરાય બધું.
હવે
પેલા કહેતો નહીં કે વાનું છે તારે. ગપુભા, તમારા ખેતરમાં કદી નહીં આવવું હવે.
હા હા, તે અમે નહીં હવે.
આ એ હજુ
હાથ હમણાં, હાથ હમણાં. બસ, હવે તો ફીટ બોધવા પડશે.
કદી નહીં આવું, હજુ ખલ્લા થોડું.
હા, મને બનાવવાની વાત નહીં કરવાની. હું ચકરી નહીં હો, ચકરી હોય ને એમને બનાવજે તું.
પણ આવું કરો હવે.
હા, કશું નહીં કરવાનું. કેટલી કાકડી ખાધી હતી
મેં એક જ કાઢી હતી ચોરી, એક જ કાઢી હતી.
અને ચોરી? હા, સાચું બોલજે લે. હા, હજુ સાચું બોલજે, અગર તારા પગ ને હાથ ને બધું નોખું થઈ જાય હમણાં હાલ જ.
સાચું કહું, સાચું કહું,
હા, કેટલી ચોરી કાઢી હતી?
ચોરી ચાર શાકો કાઢી હતી.
ચાર ને ચાર ચોરી મેં હો, ચાર ચોરી, વધારે નહીં, ચાર.
ચાર ચોરી થઈ જાય તે તો ચોરી
એટલે ચોરી કાઢી હતી કેટલી ચોરી?
50 50.
હું પચ્ચા ખાઈ ગયો.
તું બંધ થા ના કે તારા દોત પાડ નાખશે હું તારા.
પણ એને કીધું 50 કાઢી.
કેટલી ચોરા શેગો કેટલી ખાધી હતી?
અત્યારે આવ્યો તો ને તે તૈન ખાઈ ગયો ને પેલા આવ્યો તો ને મોર એક જ ચાલી ખાઈ ગયો તો.
હા, એટલે 40 તો 43, એટલે પેલાનું તો જતું કરવું, પણ અત્યારે તને કાઢી હતી એમ ને.
હા તઈ
હે લે, શરમ નહીં આવતી લે?
હું નતો.
હવે ચોરીનું આપણે પતી ગયું, બરોબર?
પતિજી છોડી મેલો તને ઘેર જવું.
કાકડી કેટલી ખાધી?
કાકડી ખરેખર ચાર ચોરી કાઢી હતી તો ચાર અરબો તો મેલી. જો કાકડી વધારે કહે તો લાકડીઓ વધારે પડશે, ઓછી જ કેવી.
હા,
દોઢ કાઢી હતી, એક મોટી હતી ને એક ચેની હતી.
દોઢ કાકડી ખાધી.
ઓ દોઢ કાઢી.
કેટલી કાકડી ખાધી?
લાકડી ત્રણ.
ત્રણ. અને સાચું બોલજે, જો માર ના ખાવી હોય ને તો પોપટલાલે કેટલી ખાધી હતી?
એમને ત્રણ કાઢી હ અને મેં ચાર.
એમને ત્રણ, એમને ત્રણ નથી, એ છે
ચાર.
હાથ કાકડીઓ તોડી તમે.
મેં દોઢ જ કાઢી હતી કપૂરબા.
કેટલી?
દોઢ દોઢ એક ચેની
ઓછી નહીં કીધી, ઓછી નહીં કીધી. મને એવું લાગી રહ્યું કે તમે ઓછી કીધી.
ના કીધી ઓછી યાર, કાઢી એટલે કીધી.
હા, હાલ જ ને મારા સપનામાં આવ્યું હતું કે તમે ચાર ખાધી.
હોવ. ના, ચાર નથી કાઢી, બે જ કાઢી હતી.
હા, તું તો 20 કાકડી ખાધી હશે, તે સાચું બોલી જાજે હવે.
લે તારી, આ તો વીહે આવ્યો. અમને ચાર ચોરી કાઢી એમ કીધું તું, ચાર અરબો તો ચોરી હતી. હવે સાચું કહી દે ને ગપુરબા, તઈને જ કાઢી હતી.
હા, ત્રણ કાકડી ખાધી હતી.
ઓવો.
આ બાજ પગ લાવી દે, અગર તારી ક્યારે ભાજી જાય તો કશું નહીં. બસ એક કામ કર, બોલ છોડ દઉં તમને.
ચોરી દે, માફ થઈ ગયો. લે હતા
તે તો ત્રણ કાકડી ખાધી હતી ને,
મેં ચાર.
ચાર કાઢી હતી, ચાર.
છે
ઓવો.
ચાર.
કશો વાત નહીં. આજ તમને હે ને કાકડીએ ખવડાવી લાકડીઓ એવું થાય.
ચમ?
હા, એટલે એ તો મને શી ખબર ચમ તમે કાકડી ખાવા આવ્યા હશે તો તમને નહીં ખબર હોય ને. હા, જો જવાની કોશિશ ના કર.
પણ હા, લેરો તા લેરો. પણ ચોરી દીધા નહીં
હા, ત્રણ કાઢી હતી એમ ને.
કઈ
આય લે, આય લે,
નહીં કદી નહીં આવું, કદી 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 નહીં આવું,
આય ત્રણ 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 ત્રણ
નહીં આવું, કદી નહીં આવું. તઈને જ ગાધી હતી.
ઊભો થઈ જાય. એ આવું આડલું ઉતર. કેટલી ખાધી હતી?
એ ગફુરભા, આ હું ચેર ચેર શું કરો હો?
હા, તમારા આ વાતમાં પરવા ચિંતા નહીં કોઈ.
હા, ચમ વાતમાં પડવાનું નહીં? ચમ મારો તે અમને?
હા,
હા, લાકડી લઈને બારોટિયા ખેલવા તૈયાર થઈ ગયા હો ગોમના મોણા.
એટલે બારવટી અમે નહીં ખેલતા જ્યાં ભા, પણ હજુ તમને વાતની ખબર નહીં એટલે.
તાણ શું કરવા મારો? અરે વાતની હો ખબર નહીં, ચમ મારો એમ કેમ પેલા જો.
હા, અરે લે મારા હું ના દાગીના ચોરી ગયા ઘરમાં હતું.
હા હા, ના ના બને, ના બને. આ તો ગરીબ માણસ કદી હોનો દાગીના ચોરી કરે, કોના ખેતરમાં પગ નહીં મેલે એવા.
જેના પર મારો બૂસો તોડી નાખ્યો.
હા, તે બુસેટ તૂટી જાય એવું તે કામ કર્યું લે બધું.
તમને શરમ આવા? બુસટ ઊંધી એમનું તોડી નાખ્યું તમે.
ઓહો, મારે આ દેખવાની ચોરી કરીએ ના દેખવાની,
હા હા, કને કરી ચોરી?
પૂછી જો આ બેન.
લે હાની ચોરી કરી પોપટ?
મેં નહીં કરી, મેં નહીં કરી,
હા, મને ખબર, આ ગરીબ માણસ, હું ઓળખું નહીં આપણા ગામના માણસ.
હા,
હા,
મેં નહીં કરી ચોરી.
એટલે તમે ઓળખો હોય.
આ શેગો કને હાલી મન?
હવે તે ચેક કરવા લઈ ગયેલા ઘેર.
હા લ્યો, તમે લઈ જાઓ, વાંધો નહીં, પણ આ બેન તો મને શોધવાનો વારો હતો.
પણ આ શેગોનું કઈ ખબર પડતી નહીં, હું લેવા દેવા ચમ મારો હો અમને.
યાર આખા શેતરની કાકરી તોડીને ખાઈ જાય, ચોરી બધી તોડ નાખી, અમને યાર શરમ નહીં આવતી હોય?
જેનાભા,
તમને શરમ નહીં આવતી? શરમ વગરના ખેતરમાં તમે જ્યાં તા ચોરી કાકડી ખાવા તમારી પથારી ફેરવી નાખી આવી રહ્યો.
પણ જેનાભા મને નથી ખબર આવવાનું છે આ તો એ બોલ્યા કે ખાલી કીધા વગર આર્યો લઈને આવ્યો તો મને.
એ ગોડો ને તમે ગોડા. એ ગફુરભાઈ તો પતિજી હારો જતા રહો.
પછી નહીં ગયું.
હા
ખરેખર અમનો હો ને સમય ખરાબ હશે, સમય ખરાબ હશે, કારણ કે આરે બે વાતો કરતા કરતા હેડ્યા જતા હતા તે હું નીકળ્યો બરોબર, તો મને તો ખબર નથી પડી કે અરે મારા ખેતરમાં આવી ચોરી કરવા જતા હશે.
તે હા.
પણ જેવો હું ઘેર ગયો ને, ઓહો હજુ થોડી રહ્યા લે છોકરા, ઓય ઉઠ હેડ હવે, ચો હુંડી હુઈ રહે
હા, લે કાકા, તમે મને નકામો ઉઠાડ્યો.
ચમ?
સપનું મને મસ્ત આવ્યું હતું.
હા સપનું આવ્યું તું? કેવું આવ્યું તું?
તા હું પૈસા નહીં ચોય નહીં, પૈસા નહીં કે દાગીના નહીં, પણ આપણા ખેતરમાં ને ચોરી કાકડીની થઈ ગઈ હોવા.
પૈસા તો નહીં ભરે ને તાન? હા તને સારું સપનું આવ્યું લ્યા.
અને મેં એ જ સપનું જોયું.
અલ્યા વાત તો સાચી છોકરા તારી. હાલ મને માણસો એવા હોમાં મળ્યા ને તે જે કાકરીની જ વાતો કરતા હતા. જો કે હેર્યા ચોર ના હોય, કોણ હતું એવું ખબર તને?
ના, પણ એવું સપનું આવ્યું કે તમારા ખેતરમાં
કેટલા જણા હતા? એક જણા, બે જણા?
બે જણા હતા.
બે જણા તો પાકું. તો એક કામ કર, તાર કોમ કરજે, લાકડી લેતા આય.
હું લાકડી લેતા આવું.
આજ હું એમને કાકડી ખવડાવી દઉં. એ લાકડી, હા બસ, આ લાકડી હવે એમને ખવડાવશે કાકડી, બરોબર?
લ્યો કાકા લાકડી,
તાર જે કોમ હોય ને એ કર, હું હવે પાછો ખેતરમાં જ જાઉં.
અને બે બે મેલજે. હા, હાથમાં આવી જાય તો.
બબે નહીં લે, પગ જ ભાજી નાખું.
હા
કદી કાકડી હું કદી ખાય કદી શીશડી
હા, તે તમે વાતમ ને વાતો મેર્યા લઈને નાહી જશે.
હાલત.
ઓ તારે અમના કરમ જ ફૂટેલા હતા ને તમે વાપરી ગયા એમ.
પછી અમને હું સોરું લ્યા, કારણ કે હે
પણ ગફુરભા, એ ભૂલ તો ભગવાને માફ કરે ને તમે તો મોણા એટલે માફ કરી દે હારો.
માફ તો કરી દઉં, પણ એનો ખર્ચો થયો છે એના પર.
હા હવે ખર્ચો ના લેવાનો હોય, કાકડી ખાઈ ગયા ને શેગો ખાઈ ગયા, કોઈ દાગીનો નહીં ચોરી ગયા તમારો.
હા કશું નહીં, વધારે નહીં કહેતો, હજાર હજાર રૂપિયા દંડ થશે કાયદેસર.
હવે
અકા આપણે હે કેસ કરશું.
જેનાભા
ના,
ત્રણ કાકડીઓ ગાધી હતી ખાલી, ત્રણ કાકડીના 1000 રૂપિયા હોતા હશે.
ચોરીના 1000 રૂપિયા થયા, કાકડીના 1000 રૂપિયા નહીં થયા. એ બજાર જઈને 1000 રૂપિયા લઈ આવ્યો તો કાકડી દાણ કેવા બેઠા બેઠા ડૂસીને બે ઘરે ખોત. આ ચોરી કરવા જવાય કોઈના?
ઓને એવું કરાયું, ઓને એવું કરાયું, ઓને એવું કરાયું.
એ
બોલ્યા વગર.
વધારે હોય ને એડવર્ટાઈઝ ના કરે. 1000 રૂપિયા તારા અને આ બે હરિયાન તું લઈને આવ ને એટલે 1000 રૂપિયા એના, 2000 રૂપિયા મને આપી જજે, બરોબર? જાહેર.
સારું, 2000 રૂપિયા
હા 2000.
એ ચાના બા વાત તો ઉપર.
હા
એ નહીં કે આવી.
અરે વાત કેવી માર તું બોલ, આ
નાઈ કે આવી.
ના ના, કહેવા દે,
હાલો દઈ ગયો મન.
હા, ક્યાં
કહેવા દે, કહેવા દે ને.
જો કાકડી ખાઈ હતી ઓન.
ક્યાં? હા.
તમે ના પાડી હતી, કહું ના હે કાકડી મી પાડી ના તે પાડી છે ચોખ્ખી તમે છે કે બતાય, તમે બતાઈ હતી.
હા,
એટલે હું કા બતાવી પર એક ગુનો નહીં લે.
પણ મેં કીધું કહું એને ખાવાનું જોઈએ કે બજારમાં નહીં જવું.
હા, હજાર રૂપિયા, 1000 રૂપિયા બે જણા આલ દેજો ગફુરપાન. હો, 500 500 રૂપિયા.
અરે વાફર
2000 રૂપિયા કીધા એક જણના, એટલે 2000 રૂપિયા તું મને હાલ દેજે, હું ગફુરભા હાલ લે આય.
કાકડી તમારે ખાવાની હતી ને ચોળી તમારે ડોશી ખાવાની હતી, હું બે હજાર રૂપિયા લઉં કે.
અલે માફ કર્યા એટલે 2000 રૂપિયા હાલવાના યાર, ખબર જ પડતી નહીં યાર.
આ હેડો.
જ્યાં એટલે હજાર હજાર તમે અપાઈ દેજો. હાલ તો હું આ બધું હમ કરીને આવું ઘરે જ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.
વાહ જીજે.
વાહ જીજે.